ભરૂચ કસરનાળામાં ગટર અને ટ્રાફિકની સમસ્યા અને ઉભરાતી ગટરથી રાહદારીઓ અને વાહન ચાલકો ત્રસ્ત. ભરૂચ શહેરમાં ઉત્તરાયણ બાદ ઉઘડતા દિવસે જ કસરનાળામાં ટ્રાફિક જામ અને ઉભરાતી ગટરથી સ્થાનિક દુકાનદારો અને રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર કસર ગરનાળા નીચેથી પસાર થતી નગરપાલિકાની ગટર લાઇન ઓવરફ્લો થઈ અને ગંદુ પાણી મુખ્ય માર્ગો પર ફરી વળતા રાહદારીઓ, વાહન ચાલકો અને દુકાનદારોને પારાવાર ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજની વાત કરવા જઈએ તો ભરૂચ કસરનાળામાં આજરોજ એક ટેમ્પો ફસાતા ટ્રાફિક જામની પણ સમસ્યા ઉદ્ભવી હતી. સાથે સાથે ગટરનું પાણી પણ મુખ્ય માર્ગ પર ફરી વળતા રાહદારીઓ અને દુકાનદારોને પણ હાલાકી ભોગવવાનો સામનો કરવો પડ્યો હતો. જોકે આ સમગ્ર ઘટનાની જાણ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવને થતાં તાત્કાલિક પ્રમુખ ઘટના સ્થળે પહોંચીને ચોકઅપ ગટર લાઇન બાબતે જે તે કર્મચારીને તાત્કાલિક સૂચના આપી સાફ કરાવવાની તાકીદ કરી હતી. તો બીજી તરફ ભરૂચ પોલીસ દ્વારા પણ ફસાયેલા ટેમ્પાને બહાર કાઢીને ટ્રાફિકની સમસ્યાને હલ કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે કસર ગરનાળા નીચેથી પસાર થતી ગટર લાઇન અવારનવાર ચોકઅપ થઈ ઓવરફ્લો થતાં નક્કર કામગીરી થાય તે દિશામાં નગરપાલિકા કામગીરી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. અઝહર પઠાણ, ભરૂચ.